Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સમાંથી હું ડૉક્ટર નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ML 101 એટલે કે માહિતી પ્રત્યાયન અને સમાજમાં યુનિટ નંબર 11, કે જેમાં માહિતી મળશે આપને માહિતી નીતિ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય, જેના વિશે આપણે આજે અભ્યાસ કરશું. તમે જ્યારે આનો અભ્યાસ કરશો ત્યારે માહિતી નીતિની વિભાવના આપણને સ્પષ્ટપણે સમજ મેળવશો. રાષ્ટ્રીય માહિતી નીતિનું મૂલ્ય અને તેની આવશ્યકતાની માન્યતા પણ ક્લિયર થશે આપને. રાષ્ટ્રીય માહિતી નીતિના ઘડતરમાં સંકળાયેલા કેટલાક પ્રશ્નો છે તે તમે ઓળખી શકશો, એનું વર્ણન કરી શકશો અને તે મુજબ આગળ રાષ્ટ્રીય નીતિ કઈ રીતે કામ કરે છે તેની માહિતી મળશે. રાષ્ટ્રીય ગ્રંથાલય અને માહિતી નીતિ પ્રત્યેની પ્રારંભિક કાર્ય માટે કરેલા પ્રયત્નોથી તમે જાણકાર બનશો. રાષ્ટ્રીય માહિતી નીતિને આવશ્યક જે ઘટકો છે, જે ફેક્ટર્સ છે, તેની ઊંડી સમજ આપને મળશે. ગ્રંથાલય અને માહિતી પદ્ધતિઓ અને સેવાઓ માટે માહિતીની સ્વતંત્રતાનો કાયદાનો સૂચિતાર્થી તમે આત્મસાત કરશો, એટલે કે તમે સમજશો. અને ગ્રંથાલય અને માહિતી પદ્ધતિ તેની સેવા ઉપર રાષ્ટ્રીય માહિતીની નીતિ અને માહિતી પ્રાયોગિક એટલે કે IT, information આઈટીમાં કાર્ય યોજનાઓની અસર પણ કઈ રીતે થાય છે તે પણ તમે જાણી શકશો. વૈશ્વિક સંદર્ભમાં જે રાષ્ટ્રીય માહિતી નીતિ છે તે તમને સમજાશે. આની થોડીક પૂર્વ ભૂમિકા હું બાંધી દઉં તો તેમાં તમને માહિતી, ત્યારબાદ તેમાં નીતિ એટલે શું, માહિતી એટલે શું, માહિતીની નીતિ એટલે શું છે, વંશાનુબંધ સ્તરોનું પદાંકન નીતિ કઈ રીતે બની શકે તે વિશે જાણશો. રાષ્ટ્રીય માહિતી નીતિની વિભાવના શું છે તેના વિશે પણ તમને ખ્યાલ આવશે. રાષ્ટ્રીય માહિતી નીતિની આવશ્યકતા વિશે પણ તમને સમજ મેળવશો. વંશાનુબંધ સ્તરોનું પદાંકન એટલે કે લેવલ ઓફ હાયરાર્કી, નીતિની રચનાના કાર્યોના ભાગરૂપે પગથિયાઓ જે છે, સોપાનો જે છે, શ્રેણીની વંશાનુબદ્ધતાના જે વાત છે એની હું વાત કરી રહી છું. અહીંયા પહેલી વાત છે લક્ષ્ય, પછી છે નીતિ, પછી વ્યૂહરચના અને કાર્યક્રમ. એ વંશાનુબંધ એની શૃંખલા છે. દરેક માટે નીચે આપણે જે લક્ષણો છે એ અલગ અલગ છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે પહેલું લક્ષણ છે લક્ષ્ય. લક્ષ્ય કે જ્યાં પહોંચવાનું છે.
તે આપણો અંતિમ પડાવ છે. દરેક વ્યક્તિ હોય જે પોતાનું લક્ષ્ય નિર્ધારિત કરે છે, તો એ લક્ષ્ય સુધી જ્યારે પહોંચે તો એનો એ અંતિમ પડાવ થઈ જાય. અનિશ્ચિત સમયગાળામાં કાર્યો પ્રત્યેના હેતુ અંગેનું નિવેદન જ્યારે રજૂ કરવાનું રહે છે, ત્યારે સ્ત્રોતોએ જરૂરી પ્રમાણમાં લક્ષ્યની ખાતરી કરવા માટે સૂચિત કરતું હોવું જોઈએ. ત્યારબાદ છે, પ્રાપ્તિ માટેના નિશ્ચિત કરાયેલા કરારોને અનુસાર ભાગની જૂથ છે, એટલે કે નીતિપણે ભાગ ક્ષણિક હોઈ શકે. બીજા શબ્દોમાં કહીએ તો કાયમી અર્થ અથવા ચુસ્ત રહેતો નથી. તે વાસ્તવદર્શી બનવામાં તેને પૂરતી લચકપણું હોવું જોઈએ, એ એટલું ફ્લેક્સિબલ હોવું જોઈએ, એ બદલાતું જતું હોય છે. હવે રાષ્ટ્રીય હોય, ક્યારેક રાજકીય હોય, ક્યારેક આર્થિક બાબતો હોય, ક્યારેક સામાજિક અથવા તો સાંસ્કૃતિક વાતાવરણનો સ્વીકાર કરવાનું બને ત્યારે આ બાબતો એમાં અસર કરતી હોય છે. વ્યૂહરચના એ પૂર્વ નિર્ધારિત કાર્યના ભાગરૂપે અનેક વિકલ્પો અને અપવાદોમાંથી પસંદ કરવાની હોય છે. હવે વ્યૂહરચનાઓ આયોજનની પ્રક્રિયાઓ દ્વારા રચાયેલી હોય છે. જે તે સમયની રાજકીય, કાનૂની અને વહીવટીય વાસ્તવિકતાને ધ્યાનમાં રાખી અને ક્યારેક આપણે નીતિની રચના કરતા હોય છે, પરંતુ સમય જતાં તે બદલાતું હોય છે, રાઈટ? એટલે અહીંયા વંશાનુબદ્ધ જ્યારે સ્તરોનું વાત કરતા હોય તો મિત્રો, ફરીથી એક વખત રિપીટ કરું છું. પહેલું આવે છે લક્ષ્ય. લક્ષ્ય કે જ્યાં આપણે પહોંચવાનું છે તે આપણો અંતિમ પડાવ છે. અનિશ્ચિત સમયગાળાના કાર્યો પ્રત્યેના હેતુ અંગે નિવેદન રજૂ કરવાનું હોય છે. ત્યારબાદ આવે છે નીતિ. નીતિ એ કાર્યનો ભાગને એક પ્રતિબદ્ધતાથી લક્ષ્ય સિદ્ધ કરવાનું નિવેદન હોય છે, કે જ્યાં નિશ્ચિત કરેલા આપણે કાર્યો જે છે તેના ભાગનું જૂથ બને છે. હવે નીતિ એ પણ ભાગ ક્ષણિક હોઈ શકે, તો આની માટે ક્યારેક આપણે વ્યૂહરચના રચવી પડે છે. વ્યૂહરચના એટલે કે આપણે એક સ્ટ્રેટેજિક પ્લાનિંગ કરવું પડે છે. એ પૂર્વ નિર્ધારિત કાર્યના ભાગરૂપે અનેક વિકલ્પો અને અપવાદોમાંથી પસંદ કરવાનું હોય છે. વ્યૂહરચનાઓના આયોજનની પ્રક્રિયા દ્વારા રચાયેલું હોય છે. જે તે સમયની જ્યારે રાજકીય, કાનૂની અને વહીવટીય વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીએ છીએ, એ પ્રમાણે તેની વ્યૂહરચના બદલાતી હોય છે. હવે ત્યારબાદ છે કાર્યક્રમ. કાર્યક્રમ એ લક્ષ્ય મેળવવા માટે એક એનો ભાગ આપણે ગણી શકીએ. કુશળતા ભરેલા કાર્યો જે કરવાના હોય છે તેને કારણે જ આપણું કાર્યક્રમ સફળ થાય છે. આ પ્રમાણે વિશિષ્ટ આયોજન માટે બજેટ પણ હોવું જોઈએ, તેના ઉપર આપણે કન્ટિન્યુ દેખરેખ પણ રાખવી પડતી હોય છે. મિત્રો, તો આ આપણે પહેલાં જોયું માહિતી એટલે શું, તેનો બેઝિક કોન્સેપ્ટ ક્લિયર કર્યો. ત્યારબાદ માહિતીનો વાઇલ્ડ કોન્સેપ્ટ શું છે એ પણ ક્લિયર કર્યું, નીતિ એટલે શું એ વાત કરી. હવે આપણે વાત કરી વંશાનુબંધ સ્તરોનું પદાંકન, એટલે કે કયા કયા સ્તરોમાંથી આપણે પસાર થવાનું હોય છે જ્યારે રાષ્ટ્રીય માહિતી નીતિની આપણે રચના કરતા હોય છે. તો આ ચાર મુદ્દાઓ ખૂબ જ ધ્યાનમાં રાખવાના હોય છે: લક્ષ્ય, નીતિ, વ્યૂહરચના અને કાર્યક્રમ. હવે આપણે જોઈશું રાષ્ટ્રીય માહિતી નીતિ. જ્યારે આપણે અલગ અલગ મુદ્દાઓની વાત કરી કે માહિતી એટલે શું, નીતિ એટલે શું, તેના વ્યૂહરચના કરવામાં કયા કયા સ્ટેપ્સ કરવાના હોય છે, તો હવે આપણે જોઈ રહ્યા છે રાષ્ટ્રીય માહિતી નીતિની વ્યાખ્યા, નેશનલ ઇન્ફોર્મેશન પોલિસી જેને આપણે કહેતા હોઈએ છીએ. તો રાષ્ટ્રીય માહિતી નીતિ એ સરકાર દ્વારા પોષિત નિર્ણયો છે. યોગ્ય કાયદાઓ અને નિયમો દ્વારા માહિતી રૂપાંતરણની પ્રવૃત્તિઓ દેશની માહિતી જરૂરિયાતને સુસંગત વિકાસ માટે સંતોષી શકે છે. રાષ્ટ્રીય માહિતી નીતિના અમલ માટે જરૂરી સાધનો અને ઉપકરણો. હવે આ સાધનો અને ઉપકરણો એટલે શું? તો નાણાકીય વ્યવસ્થા, કર્મચારી, સંસ્થાગત આવશ્યકતા જે છે તે આપણે કહી શકાય. યુનિસિસનો મુખ્ય કામચલાઉ વાત કરે છે ત્યારની આ વાત છે. પશ્ચિમના જ્યારે રાષ્ટ્રીય માહિતી નીતિની વાત કરે છે તો તેમના આધારે નીતિનું ઘડતર થવું જોઈએ. ઉદ્યોગ, વેપાર, શિક્ષણ, સંશોધન અને અનેક બાબતો એ સંબંધિત સરકારે સંબંધિત નીતિઓ વિશે કશું જ ધ્યાનમાં લીધા વગર રાજ્યની નીતિઓની રચના કરવી જોઈએ નહીં. હવે આગળ કેટલાક જૂથોને પ્રવૃત્તિઓમાંથી સામેલ હોઈએ ત્યારે માહિતી સાથે મુક્તપણે જોડાયેલા હોય તેવા કેટલાક ઉદ્દેશો સંઘર્ષવાળા અથવા તો અંશતઃ ઢંકાયેલા હોય છે. તેઓ દરેક પાસે વિશ્વમાં પ્રવર્તતા અભિપ્રાયો, તેમનો ખાસ રસ હોય, રાજકીય હેતુ હોય છે. છતાં અહીં જે વ્યાખ્યા આપી છે તે આપણે ગ્રંથાલયને માહિતી વ્યાવસાયિકની દ્રષ્ટિએ મર્યાદિત અર્થમાં આપી છે કે જ્યાં માહિતી નીતિને માહિતીના બદલેલ સંદર્ભમાં જે સમસ્યાઓને પહોંચી વળવાનું છે તેના દ્રષ્ટિએથી ત્યારે આપણે જોઈએ છે. ત્યારે આ સંદર્ભે માહિતી પદ્ધતિ અને સેવા સાથેના સંદર્ભ શિક્ષણ પાયા અને પ્રાયોજિત જે સંશોધન છે, જે આયોજન છે, જ્યાં જુદા જુદા સંદર્ભમાં સંદર્ભ માહિતી અને ડેટા સંબંધિત વાણિજ્ય અને વેપારની પ્રવૃત્તિઓ, સામાજિક અને આર્થિક સેવાઓ અને કાર્યક્રમો, આવા અનેક કાર્યો ચલાવવાના સંદર્ભમાં આપેલા છે.
માહિતી અંગે જેના અર્થો અને અર્થઘટનો, માહિતી નીતિની કામચલાઉ વ્યાખ્યા સમજ્યા પછી અને વંશાનુબંધતાના સ્તરોના પગલાં જ્યારે આપણે જાણ્યા છે, ત્યારે નીતિની રચનામાં આ બધું જ આપણને ઉપયોગી નીવડે છે. ભારતના સંદર્ભમાં કેવા પ્રકારની નીતિની આવશ્યકતા છે તે વિશે જ્યારે આપણે વિચારીએ ત્યારે આપણે જોઈએ છે રાષ્ટ્રીય માહિતી નીતિની આવશ્યકતા. એટલે કે જ્યારે આપણે આપણો દેશ, આપણા રાષ્ટ્ર માટે માહિતી નીતિ કેવી હોવી જોઈએ? દરેક પોતાના દેશની જરૂરિયાતો અલગ અલગ હોય છે, તો એ પ્રમાણે એ લોકોની માહિતી નીતિ પણ અલગ અલગ હોય છે. હવે આપણે એ સંદર્ભમાં વાત કરીએ કે રાષ્ટ્રીય માહિતી નીતિની આવશ્યકતા શું છે? તો need of information, national information policy. તો માહિતીનો ઉપયોગ માટે છે, આપણે સૌ જાણીએ છીએ, આ સાદું વિજ્ઞાન માહિતી રૂપાંતરની સમગ્ર પ્રક્રિયાનો વિસ્તાર માહિતીનો એ પાયાનો સ્ત્રોત છે, જેની માન્યતાથી શરૂ કરીને કુદરતી સ્ત્રોતનું જે મૂલ્ય છે, સ્થાવર અને સત્તાશાળી સંપત્તિના રૂપાંતર કરવા સુધીની પ્રક્રિયામાં ઉત્પન્ન કરે છે. ત્યારબાદ એમ કહી શકાય કે માહિતી અને જ્ઞાનનું મૂલ્ય અને તેની મહત્ત્વ, તેની કાળજી, તેના ઉપયોગ, તેનું સંચાલન, ઉપયોગ માટેના જ્યારે વાત થાય છે તેની માંગ, આ બધી જ બાબતોનું તેમાં જરૂરિયાત રહેલી છે. માહિતી અને જ્ઞાનનો અંતિમ ઉદ્દેશ્ય ઉપયોગમાં મૂકવો અને લોકોને ઉચ્ચ ગુણવત્તાવાળા જીવન ધોરણ બદલવા માટે આપણે જીવન ધોરણ બદલી શકીએ પરિપ્રેક્ષમાં માહિતીની વિશાળ ભૂમિકા રહેલી છે, જેનાથી રાષ્ટ્રનો વિકાસ થાય છે, તે દ્રષ્ટિથી આપણે જોવું જોઈએ. આ દ્રષ્ટિકોણથી રાષ્ટ્રીય માહિતી નીતિઓની પ્રાથમિક ઉદ્દેશ્ય જેમ કે રાષ્ટ્રીય વિકાસની પ્રવૃત્તિમાં સામેલ થયેલ છે તે તમામ ઝડપ અને કાર્યક્ષમ સાથેની માહિતી અને જ્ઞાનની પ્રાપ્તિ, તેની પ્રાપ્તિ સાથે તેની ઉપલબ્ધિ કે જે દેશના સામાજિક આર્થિક વિકાસ માટે સતત પ્રયત્નશીલ કરવામાં ઉપયોગ થાય અને પ્રગતિશીલ થાય. રાષ્ટ્રના સંદર્ભમાં જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે રાષ્ટ્રીય માહિતી નીતિ આર્થિક, શૈક્ષણિક સંશોધન, તેના વિકાસ સંબંધિત નીતિ જે છે તે આપણા રાષ્ટ્ર વિકાસના વિવિધ તબક્કાઓ ઘડવામાં આવેલી છે. તે સર્વના ભાગો દ્વારા અને એક સંકલિત અને સુમેળભર્યા ભાગમાંથી થવું જોઈએ. વધુમાં માહિતી નીતિ એ દેશની રાષ્ટ્રીય પંચવર્ષીય યોજના સાથે સુસંગત પણ હોવી જોઈએ.
આ છે રાષ્ટ્રીય માહિતી નીતિની આવશ્યકતા. મિત્રો, રાષ્ટ્રીય માહિતી એ એક જે માહિતી છે એ દેશના દરેક પ્રકારના વિકાસની જ્યારે વાત થતી હોય, પ્રગતિની વાત થતી હોય, તો માહિતી વગર તે શક્ય ન બને. અને જો માહિતીનો જ આટલો ઉપયોગ થવાનો હોય તો તેની નીતિ પણ હોવી જરૂરી છે. તો આ થઈ રાષ્ટ્રીય માહિતી નીતિની આવશ્યકતા. હવે આપણે જોઈશું માહિતી સંપત્તિ તરીકે. રાષ્ટ્રીય માહિતી નીતિની આવશ્યકતા જ્યારે જોઈ ત્યારે હવે એની એક પોઈન્ટ છે માહિતી સંપત્તિ તરીકે, ઇન્ફોર્મેશન એઝ અ વેલ્થ. જ્યારે બીજું છે માનવ સંસાધન આયોજનમાં મૂડીનું રોકાણ. તો પહેલાં આપણે જોઈશું માહિતી સંપત્તિ તરીકે. તો નવા જ્ઞાનની પેઢીની જ્યારે સર્જાતી હોય, સંપત્તિનો ઉપયોગ કરવાનો હોય, વર્તમાન સંદર્ભે હું જો વાત કરું તો આંતરરાષ્ટ્રીય તણાવપૂર્ણ કઠિન પરિસ્થિતિમાંથી આર્થિક અને રાજકીય ક્ષેત્રને દેશમાં કયા સ્થળોને લાભ કરતા છે તે નિશ્ચિત કરવું પડે અને માહિતી સમાજમાં જ્ઞાન અને ટેકનિકલ એબિલિટીઝ છે તેની કેન્દ્રવર્તી આધાર બની રહે છે. શિક્ષણ અને તાલીમ હોય, સંશોધન વિકાસ હોય, આવી અનેક પ્રવૃત્તિમાં જ્ઞાન આધારિત કેન્દ્ર ઊભું કરવા માટે પ્રદાન કરે છે. ત્યારબાદ છે માનવ સંસાધન આયોજનમાં મૂડીનું રોકાણ. હવે આજે અત્યંત આધુનિક ઔદ્યોગિક જ્યારે માહિતી યુગ ચાલી રહ્યો છે ત્યારે માહિતી સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. માહિતીનું જ્ઞાનનું ક્ષેત્ર પ્રગતિશીલ દેશોમાં ગણનામાં મૂક્યું છે, ત્યારે માનવ સંસાધનના આયોજનમાં રોકાણ કરવું સૌથી ફળદાયી હોઈ શકે. સૌથી વધુ જરૂરિયાત એ જ છે કે માનવ અને માહિતીના સ્ત્રોતનું કુદરતી સંપત્તિ માટેના સ્ત્રોતોનું રૂપાંતરણ રૂપે સંપત્તિમાં પરિવર્તન થાય છે. દેશોની ખાનગી કંપનીઓ નવા જ્ઞાન અને માહિતી ઉપર આધાર રાખતી થઈ ગઈ છે. જેમ કે પેટર્ન હોય, પ્રક્રિયા હોય, સંચાલન હોય, તેમની કળા હોય, તેમની ટેકનોલોજી હોય, તેમની વિતરકો અંગેની માહિતી હોય, બધા જ તજજ્ઞતા હોય, આ બધા જ ઉછેર અને વેપારમાં વૃદ્ધિ પામે છે. આ બધી જ પ્રવૃત્તિઓ સંશોધન અને વિકાસના યોગ્ય ક્ષેત્રોમાં જ્યારે ધંધાકીય રસ અથવા તો દેશના વિકાસના કાર્યક્રમોની વિચારણા વિશાળ પ્રગતિશીલ ત્યારે જ થાય મિત્રો, જ્યારે જ્ઞાન સંચાલન વ્યવસ્થિત થાય. નવીન વિષય ઝડપથી વિકાસ થઈ રહ્યો છે ત્યારે માનવ સંસાધનનો મૂડી તરીકે આયોજન થવું જોઈએ.
હવે સંશોધન અને વિકાસની પ્રવૃત્તિના કારકોમાં નવું જ્ઞાન સમકક્ષ સમુદાય દ્વારા વિશાળ ફલક ઉપર જ્યારે સ્વીકાર કરવાનો હોય, તેની માન્યતા પ્રાપ્ત કરવાની હોય, એમાં પ્રાથમિક હોય, દ્વિતીય કે તૃતીય કક્ષાના જે સ્ત્રોત રહેલા છે અથવા તો ડેટાબેઝ હોય છે, એ બધા જ ઉપર આધાર રાખે છે. પ્રક્રિયામાં માહિતીનું રૂપાંતરણ એ વિવિધ પ્રકારની સંસ્થાઓમાંથી ઉદ્ભવતી પ્રવૃત્તિઓની રચના કરે છે. આ બધા જ પ્રયત્નો જ્યારે મજબૂત સાધન રૂપે પૂરું પાડવાનું હોય, દેશના વિકાસની પ્રક્રિયાના વિકાસને સાચા પરિણામ આપવાનું હોય, સાચી દિશા પ્રાપ્ત કરવાની હોય, ત્યારે યોગ્ય નીતિ માટે માહિતીનું ઘડતર આપણે કરવું જ પડે. આ થઈ માનવ સંસાધન આયોજનમાં મૂડીરોકાણ કરવાની વાત. ત્રીજી વસ્તુ આપણે જોવાની છે વિવિધ સહભાગીદારો, એટલે કે વિવિધ પ્રકારના સહભાગીકારો. આપણે શીખ્યા છીએ કે માહિતી એ જ્ઞાનનું સર્જન કરે છે. પ્રસારણ, બદલી, પ્રત્યાયન, વિતરણ વિવિધ માધ્યમો દ્વારા વિવિધતાભર્યા વાતાવરણમાં એ બધું થતું હોય છે. ઘણા લોકોના જૂથો હોય છે. દાખલા તરીકે સંસાધનોને વેપારમાં મૂકવામાં આવે, ટેકનિશિયન, ટેકનોલોજિસ્ટની નિમણૂક કરવાની હોય, કોઈ કાર્યક્રમો હોય, ખેડૂત, વેપારી હોય, કોઈ તજજ્ઞ હોય, અમલદાર હોય, આયોજક હોય, સંસદ હોય કે ધારાસભ્ય હોય કે કોઈ અન્ય સામાન્ય વ્યક્તિ હોય, માહિતી પ્રત્યયનું કાર્ય તેઓ પોતે જ કરે છે. વ્યક્તિઓ વચ્ચે પ્રત્યાયન થતું જ હોય છે. વ્યક્તિ અને જૂથ વચ્ચે થાય, જૂથોથી જૂથ વચ્ચે થાય, વ્યક્તિથી વ્યક્તિ વચ્ચે સંવાદ થતું હોય, કાઉન્સિલિંગ થતું હોય, ક્યારેક પ્રદર્શન પણ થતું હોય, મિલન સમારંભ થતું હોય અથવા તો સભાગૃહ હોય. આ બધા જ લોકો વચ્ચે માહિતીનું આદાન પ્રદાન સતત થતું હોય છે. પરંપરાગત મુદ્રિત માહિતી સિવાય દ્રશ્ય, શ્રાવ્ય, વીજાણુકીય, ઇલેક્ટ્રોનિક માહિતી પણ મળી રહે છે ને. અત્યારે તો ડિજિટલ યુગમાં ડિજિટલ ઇન્ફોર્મેશન હોય, ડિજિટલ અનેક સ્વરૂપો હોય, જેમ કે ઓડિયો ફોર્મમાં હોય, કોઈ પિક્ચર ફોર્મમાં હોય છે. આ બધા જ માહિતીના સ્ત્રોત છે મિત્રો. અને આ માહિતીની નવી પ્રગતિને આપણે ઈ ગવર્નન્સ, ઈ કોમર્સ, ઈ શિક્ષણ અથવા તો ઈ સ્વાસ્થ્યની ભાષામાં ક્યારેક આપણે વાપરતા હોય છે. પણ દરેક વસ્તુમાં ક્યાંક ને ક્યાંક ઉલ્લેખનીય છે માહિતી. ફેરફાર, માહિતીનું ચેન્જ થાય છે, સ્વરૂપ ચેન્જ થાય છે, પણ માહિતી તો આ બધા જ જગ્યાએ રહેલી હોય છે.
ત્યારબાદ છે માહિતીમાં ક્રાંતિ. હવે એનું વ્યવસાયિક માળખું જે છે એની વાત કરીએ તો આ ઝડપી પરિવર્તનો છે એના કારણે માહિતીની ક્રાંતિ તરીકે આપણે ઓળખીએ છીએ. કેટલીક સદીઓ પૂર્વે આ ઔદ્યોગિક ક્રાંતિ લોકોની જીવનશૈલીને બદલી નાખતી હોય છે અને એ મૂળભૂત વળાંક લેતી હોય છે. માહિતી ક્રાંતિનું ક્ષેત્ર એ કોઈ એક જ જૂથના લોકો અને સંસ્થામાં નથી. તે જ્ઞાન અને માહિતીનું ઉત્પાદન, તેનું વિતરણ, તેની સાથે જોડાયેલા લોકો સાથે સંકળાયેલું હોય છે. આથી માહિતી ક્રાંતિ એ સમાજમાં બધા જ સમૂહ માટે મહત્તમ ઉપયોગ નિશ્ચિત છે. વિશાળ જટિલતાઓની જટિલતા હોય, માહિતી સંચારની પ્રવૃત્તિઓ હોય, સ્થૂળ અને સૂક્ષ્મ હોય, એટલે કે માઇક્રો અને મેક્રો માહિતી પણ હોઈ શકે છે. આ સંપૂર્ણ માહિતી વિકસાવવા માટે આમંત્રણ અથવા તો તેના માટે આમંત્રણ આપવું જોઈએ, પ્રયત્નો કરવા જોઈએ. સમાન સ્વરૂપે રાષ્ટ્રીયની એક ગહન નીતિ અને આયોજનને યોગ્ય રીતે માર્ગદર્શન આપણે પૂરું પાડવું જોઈએ. ત્યારબાદ છે માહિતીનો ઉપયોગ, યુઝ ઓફ ઇન્ફોર્મેશન. છેલ્લો પોઈન્ટ છે. તો આપણે આ બધું જ નોંધ્યું કે માહિતી અને જ્ઞાનના ઘણા બધા ઉપભોક્તાઓ પોતાને જે કંઈ જરૂરિયાતો હોય તે મેળવે છે. તે માત્ર સંશોધન, શિક્ષણ અને અન્ય ક્ષેત્રોમાં કે જ્યાં માહિતી પદ્ધતિના પ્રસારણ પહોંચવાના માર્ગ પૂરો પાડતા હોય છે અને પ્રાપ્ત કરવાને માહિતી ઉપભોક્તાઓ એટલે કે જે યુઝર્સ છે તેની વિવિધ જરૂરિયાતોને મેળવે છે. બીજા અન્ય ક્ષેત્રોમાં માહિતી આધારને સુવિધાઓની જરૂરિયાત હોય છે કે જ્યાં બહુ થોડી માહિતીની પદ્ધતિઓને વ્યવસ્થા ભારત જેવા દેશમાં વિકસાવેલી છે. માહિતી વિશે સાચો અભિગમ જો આપણને જોઈતો હોય, સાચો અભિગમ આપણે અપનાવશું તો આપણે અન્ય કક્ષાના ઉપયોગકર્તા એટલે કે જે યુઝર્સ છે તેઓની આવશ્યકતા, જરૂરિયાત વિશે ખૂબ સરળતાથી વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકીશું. અને આવી જ રીતે આપણે જે જોયું કે વ્યવસાયિક માળખું છે, વ્યવસ્થાકીય માળખું, ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર જેને આપણે કહીએ છીએ, તે માહિતી સ્થળાંતરની સંપૂર્ણ પ્રક્રિયામાં ક્યારેક અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલી હોય છે, તે જરૂરી છે. વ્યવસ્થાકીય કડીઓ જોડીને સ્ત્રોત અને પ્રસારને બેવડાવવું, તેને બગાડની બાબતો આપણે દૂર કરીએ. ઘણા ખરા દેશ એવા છે કે માહિતી સંસ્થાઓ ઉદ્ભવતી વખતે ઊભા થયેલા સંજોગોની તાકીદે જરૂરિયાતોના પ્રસંગે જરૂરી નથી કે પદ્ધતિસરની યોજના આધારિત હોય, આમ આ પ્રકારની સંસ્થાઓ યોગ્ય જોડાણ વિના ગમે તે વૃદ્ધિ પામતી હોય, તે માત્ર માહિતી નીતિ અને કાર્યક્રમ દ્વારા જ બિન આયોજિત એવી માહિતી સંસ્થાઓના વિકાસ ઉપર નિયંત્રણ મૂકી અને સુસંગત સશક્ત વિકાસ થઈ શકે છે. એટલે કે સુસંગત અને વિકાસ કરવા માટે માહિતી નીતિ ખૂબ જ જરૂરી છે. હાલમાં માહિતી ટેકનોલોજીના સંદર્ભમાં એ શક્ય બને છે કે નેટવર્ક દ્વારા તમામ પ્રકારની માહિતી સંસ્થાની કડીઓ જોડી શકાય છે. વિવિધ પ્રકારની માહિતી સંસ્થાઓના સ્ત્રોત કોઈ પણ પ્રકારના નુકસાન વગર ભાગીદારીથી પણ થઈ શકે છે. આ બધી જ ચર્ચા જ્યારે આપણે કરી છે ત્યારે રાષ્ટ્રીય માહિતી નીતિની જરૂરિયાત સ્વયંસિદ્ધ સારું દેખાડવા માટે છે. હવે પછી જ્યારે નીતિના રચના કરીએ ત્યારે અથવા કયા કયા મુદ્દાઓ અથવા પાસાઓ આપણે તપાસવા જોઈએ તેની વિશે પણ આપણે પાછળથી જરૂર ચર્ચા કરીશું. તો આજે આપણે જોયું તેમાં માહિતી, માહિતીની નીતિ, માહિતી નીતિ માટે આવશ્યક પગલાઓ કયા છે, સ્ટેપ્સ કયા છે, તેની આવશ્યકતા શું છે અને ત્યારબાદ માહિતી નીતિની આવશ્યકતાને અસર કરતા કયા કયા પોઈન્ટ છે એના વિશે આપણે ચર્ચા કરશું. નવા વિષય સાથે આગળ આપણે ફરીથી જરૂર મળશું. ત્યાં સુધી મને રજા આપશો.
स्वाध्यायः परमं तपः।